નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 12/01/2024, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો જોઈએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1191થી 1481 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1525 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1474 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1160થી 1486 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1040થી 1500 રૂપિયા પૂરા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરીએ તો 1000થી 1466 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 954થી 1445 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1425 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1148થી 1476 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1500 રૂપિયા પૂરા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1011થી 1452 રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1417 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1125થી 1511 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1225થી 1451 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1201થી 1470 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1440 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1056થી 1411 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1340 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1115થી 1441 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1105થી 1435 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.